તમારા ઘરને ધન દોલતથી ભરી દેશે આ વાસ્તુશાસ્ત્રના ચાલીસ નિયમ. નંબર એક, પૂજા રૂમની સફાઈ દર શનિવારે ચોક્કસ કરવી જોઈએ અને ગંગાજળનો છંટકાવ કરો. નંબર બે, જ્યારે મંદિરની સફાઈ કરો ત્યારે ભગવાનનો ફોટો જમીન પર ના રાખો. નંબર ત્રણ, પૂજા કર્યા પછી મંદિરને પડદાથી અવશ્ય ઢાંકી દો. નંબર ચાર, મંદિરનો દીવો રોજ સાફ કરીને જ પ્રગટાવવો જોઈએ. નંબર પાંચ, પૂજામાં શંખનો ખૂબ મહત્વ છે, ત્યાંથી જ પૂજા રૂમમાં શંખ અવશ્ય રાખવો જોઈએ. નંબર છ, પૂજા રૂમમાં પ્રતિ દિવસ એક કપૂર અવશ્ય સળગાવો. નંબર સાત, દક્ષિણ કે પશ્ચિમ દિશામાં પૂજા રૂમ બિલકુલ ન બનાવો. નંબર આઠ, પૂજા કક્ષમાં શુભ અને સાત્વિક રંગ જેમ કે આછો લીલો, પીળો, જાંબલી કે ક્રીમ રંગનો ઉપયોગ કરો. નંબર નવ, મંદિરમાં દો માચીસ અને હવન કુંડની સામગ્રી દક્ષિણ કે પૂર્વમાં રાખો, એટલે કે અગ્નિ કોણમાં રાખો. નંબર દસ, આરતી, દીવો, પૂજા, અગ્નિ જેવા પવિત્રતાના સાધનો છે. મોં વડે ફૂંક મારીને ક્યારેય બોલો શું નહીં. નંબર અગિયાર, મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં પૂજાની દિશા નક્કી કરવામાં આવી છે. ઘર કે ઓફિસમાં પૂજાનું સ્થાન ઈશાન દિશામાં રાખો, તેનાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે. ઉત્તર દિશા તરફ મુખ રાખીને કરવામાં આવતી પૂજા ધન પ્રાપ્તિ માટે લાભકારી છે અને પૂર્વ દિશા તરફ મુખ રાખીને પૂજા કરવાથી શુભ ફળ મળે છે અને ખૂબ જ ચમત્કારી લાભ પણ મળે છે. નંબર બાર, ઘરમાં સાવરણીને હંમેશા છુપાવીને રાખો અને એવી જગ્યા રાખો જ્યાં કોઈનો આવતા જતા પગ ના પડે અને સાવરણીને હંમેશા નીચે પડેલી રાખો, ઊભી સાવરણી ક્યારેય ન રાખો. નંબર તેર, ઘરમાં સવારે થોડા સમય માટે ભજન અવશ્ય વગાડવું જોઈએ. નંબર એક ચાર, ઘરમાં બૂટ ચંપલ રાખવા માટે એક નિશ્ચિત જગ્યા બનાવો. બૂટ ચંપલ જ્યાં ત્યાં છતાં ન રાખો, તેનાથી ઘરમાં અશાંતિ ઉત્પન્ન થાય છે અને માતા લક્ષ્મી ક્યારેય ઘરમાં આવતા નથી. નંબર પંદર, કોશિશ કરો કે ઘરમાં કોઈ પણ બંધ ઘડિયાળ દીવાર પર ન રાખો. જે ઘડિયાળ કામના કરી રહી હોય તેને ઘરમાંથી બહાર કાઢી દો. નંબર સોળ, ક્યારે પથારી પર બેસીને ખાવાનું ન ખાઓ. આમ કરવાથી નિહાની થાય છે અને માતા લક્ષ્મી ઘરેથી ચાલ્યા જાય છે. જો શક્ય હોય તો રસોડામાં જમીન પર બેસીને ભોજન કરો. આનાથી તમારું ઘર ધન સંપત્તિ ભરેલું રહે છે અને ત્યારે ધનની કમી નહીં આવે. નંબર સત્તર, ઘરમાં ક્યારે કરોળિયા ન થવા દો, નહીંતર ભાગ્ય અને કર બંને બગાડવા લાગશે અને દરેક કામમાં બધા આવવા લાગશે.
જો ઘરમાં કરોળિયાનો મારો દેખાય તો તરત જ તેને સાફ કરી દો. નંબર અઢાર, નવી સાવરણીનો ઉપયોગ હંમેશા શનિવારના દિવસે જ કરો અને શક્ય હોય તો નવી સાવરણી હંમેશા શનિવારના દિવસે જ ખરીદો. ધ્યાન રાખો, ચપ્પલને ક્યારે શનિવારના દિવસે ખરીદવામાં આવતી નથી. નંબર ઓગણીસ, આ વાતનું ધ્યાન રાખો કે કોઈ પણ રૂમમાં જો બીમ બનાવી હોય તો તેની નીચે ક્યારે બિસ્તર ન લગાવો, તેનાથી ઘરમાં નકારાત્મકતા વધે છે. આવામાં કોશિશ કરો બીમ ઉપર કોઈ પણ વસ્તુ ન રાખો, ત્યાં બેસવું કે શું પણ ન જોઈએ, તેનાથી વ્યક્તિને વાસ્તુદોષ લાગે છે અને બીમારીઓ ઘેરી લે છે. નંબર વીસ, જો તમારા ઘરનો કોઈ સદસ્ય હંમેશા બીમાર રહે છે તો ઘરમાં મીઠાના પાણીથી પોતું કરો, તેનાથી ઘરમાં નેગેટિવિટી દૂર થાય છે, સાથે જ પોઝિટિવ એનર્જીનો સંચાર થાય છે. સ્નાન કરવાના પાણીમાં થોડું મીઠું નાખીને સ્નાન કરવું જોઈએ, તેનાથી સકારાત્મક ઉર્જા શરીરમાં પ્રવેશ કરે છે. નંબર એકવીસ, જો તમારા ઘરમાં વધારે દવાઓ છે એને તેમાંથી ઘણી દવાઓની તમારે જરૂર નથી તો તેને ફેંકી દો. જો આમ ન કરવામાં આવે તો આ દવાઓ બીમારીઓને આમંત્રણ આપે છે. નંબર બાવીસ, વાસ્તુશાસ્ત્ર અનુસાર સ્વસ્થ જીવન અને લાંબા આયુષ્ય માટે તમારે હંમેશા દક્ષિણ દિશા તરફ માથું અને ઉત્તર દિશા તરફ પગ રાખીને સૂવું જોઈએ. આ દિશામાં માથું રાખીને સૂવાથી વ્યક્તિને ધન, સુખ, સમૃદ્ધિ અને કીર્તિની પ્રાપ્તિ થાય છે. નંબર ત્રેવીસ, પૂર્વ દિશા તરફ માથું રાખીને સૂવાથી સ્મૃતિ, એકાગ્રતા અને સ્વસ્થ સારું રહે છે અને મનુષ્યની આધ્યાત્મિક વૃદ્ધિ વધે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે શાસ્ત્રને ખાસ કરીને સ્મૃતિ અને એકાગ્રતા વધારવા માટે પૂર્વ દિશા તરફ મોઢું રાખીને સૂવું જોઈએ. નંબર ચોવીસ, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે પશ્ચિમ દિશા તરફ મોઢું રાખીને સૂવાથી પણ તમને ફાયદો થાય છે, કારણ કે આ દિશા પ્રસિદ્ધિ, પ્રતિષ્ઠા અને સમૃદ્ધિમાં વધારો કરે છે. નંબર પચીસ, વાસ્તુ અનુસાર ભોજન કરવા માટે ઉત્તમ સ્થાન પશ્ચિમ દિશા છે. ઘરની પશ્ચિમ દિશામાં બનેલી ડાઇનિંગ હોલ ખૂબ જ શુભ હોય છે. આ દિશામાં ભોજન કરવાથી માં અન્નપૂર્ણા પ્રસન્ન થાય છે. નંબર છવ્વીસ, આપણને ધ્યાન રાખો કે ભોજન કક્ષની સામે ઘરનો મુખ્ય દરવાજો અથવા તો શૌચાલય ન હોવું જોઈએ, નહીંતરમાં કષ્ટ રહે છે. નંબર સત્યાવીસ, રસોડામાં પીવાનું પાણી ઉત્તર પૂર્વ દિશામાં રાખવું જોઈએ. નંબર અઠ્યાવીસ, દક્ષિણ અને ઉત્તર દિશા તરફ મુખ રાખીને ભોજન બિલકુલ ન કરો, આની દ્રષ્ટિએ બિલકુલ સારું નથી. નંબર ઓગણત્રીસ, રસોડામાં પાણી અને આ ક્યારે એકબીજાની પાસે ન રાખવા જોઈએ.
નંબર ત્રીસ, રસોડામાં ગેસ દક્ષિણ પૂર્વ દિશામાં રાખવો જોઈએ. નંબર એકત્રીસ, રસોડામાં સાવરણી, પોતું અથવા તો કોઈપણ સફાઈનો સામાન રાખો છો તો તેને નૃત્ય કોણમાં રાખો. નંબર બત્રીસ, રસોડામાં કિચન સ્ટેન્ડની ઉપર સુંદર ફળો અને શાકભાજી ચિત્ર લગાવો. અન્નપૂર્ણા માતાની તસવીર પણ લગાવો, તેનાથી તમારા ઘરમાં બરકત બની રહે છે. નંબર તેત્રીસ, ભોજન સૌથી પહેલા અગ્નિને અર્પણ કરો. અગ્નિ દ્વારા પાકેલ અન્ન ઉપર સૌથી પહેલા અધિકાર અગ્નિ દેવતાનો છે. નંબર ચોત્રીસ, કીડી, વંદો, ઉંદર કે અન્ય પ્રકારના જીવજંતુ કિચનમાં ફરતા હોય તો સાવધાન થઈ જાઓ, તે તમારા સ્વાસ્થ્ય અને બરકતને ખાઈ જશે. કિચનને હંમેશા સ્વચ્છ અને સુંદર રાખો. નંબર પાંત્રીસ, ભોજન કર્યા પછી થાળીમાં હાથ ક્યારે ન થવો જોઈએ. નંબર છત્રીસ, ભોજનની થાળીને ક્યારે પણ જમીન પર ન રાખવી જોઈએ. થાળીને હંમેશા ચટાઈ અથવા તો ટેબલ પર સન્માનથી રાખો, પછી જ ભોજન કરો. નંબર ત્રણ, સાત ના વાસણમાં ભોજન કરવું અને તાંબાના વાસણમાં પાણી પીવું અત્યંત લાભકારી હોય છે. નંબર આડત્રીસ, રસોડાના નળમાંથી કે ઘરના અન્ય કોઈ નળમાંથી પાણી ટપકવું એ આર્થિક સંકટની નિશાની છે, એટલા માટે જો રસોડામાં નળમાંથી પાણી ટપકતું હોય તો તેને જલ્દી જ સારું કરાવી નાખો. નંબર ઓગણચાલીસ, રાત્રે ચોખા, દહીં અને સત્તનું સેવન કરવાથી દેવી લક્ષ્મીનો અનાદર થાય છે, અંત સમૃદ્ધિ ઈચ્છે છે તથા જે વ્યક્તિઓને આર્થિક સંકટ રહે છે તેઓએ આનું સેવન રાતના ભોજનમાં ન કરવું જોઈએ, કારણ કે દહીં દૂધ ચંદ્રદેવનું પ્રતીક છે. જો આનું સેવન કરવાથી વ્યક્તિનો ચંદ્ર નબળો બને છે. નંબર ચાલીસ, રાત્રે સૂતા પહેલા તમારા ઈષ્ટ દેવી દેવતાનું નામ અવશ્ય લેવું જોઈએ અને ભોજન કરતા પહેલા પૂર્વ દેવતાઓનું આહ્વાન કરવું જરૂરી છે. ભોજન કરતી વખતે વાતચીત કે ક્રોધ ન કરવો જોઈએ. પરિવારના તમામ સદસ્યોની સાથે બેસીને ભોજન કરો. આમ કરવાથી માંદેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ તે ઘરમાં વરસાવે છે. મિત્રો, જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનું vastu dosh છે અને ઘરમાં બરકત રહેતી નથી તો તમારે અખંડ દીવો એકવીસ દિવસ માટે ચાલુ રાખવો જોઈએ અને આ દીવામાં શુદ્ધ ઘી નાખીને જ દીવો કરવો જોઈએ. આમ કરવાથી ઘરમાં રહેલી ખરાબ શક્તિઓ દૂર થશે અને સકારાત્મકતાનો સંચાર થશે. તમે ગમે તેટલી મહેનત કરો, પૂજાપાઠ કરો તો પૈસા તમારા ઘરમાં ટકતો નથી, તો આ ઉપાય ચોક્કસ કરો. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને જો તમે ચેનલ પર નવા છો તો વાસ્તુશાસ્ત્ર ગુજરાતીને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. તમારો ખૂબ ખૂબ આભાર.